ભારતની વધતી જતી માનવ વસ્તીને પીવાના પાણી સાથે ખોરાક પૂરો પાડવો એ એક મોટો પડકાર છે. કૃષિ ક્ષેત્રે પાણીનો સૌથી વધારે વપરાશ અને બિનકાર્યક્ષમ ઉપયોગ થાય છે. આથી પાકમાં પિયત આપતી વખતે પાણીનો બગાડ ઓછો અને કાર્યક્ષમ ઉપયોગ વધારે થાય તે માટે આધુનિક પિયત વ્યવસ્થાપન પદ્ધતિ જરૂરી છે. જે પાકોમાં પાણીની વધારે જરૂરિયાત હોય તેવા ડાંગર, શેરડી વગેરે પાકોનું વાવેતર ઘટાડવું. એકની એક જમીન પર એકનો એક પાક લેવાને બદલે મિશ્ર કે આંતરપાક વાવી પાણીનું નિયમન કરીએ. બીજના ઉગવા માટે ભેજની જરૂર પડે છે. આથી વાવણી વખતે વધારે પાણી ન આપતા જરૂરિયાત મુજબ પાણી આપીએ. પાકના વૃદ્ધિ વિકાસ સમયે પાકને વધારે પાણીની જરૂર પડે છે, ત્યારે ટપક કે ફુવારા પદ્ધતિ દ્વારા જ પિયત આપી પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરીએ. પાકની કટોકટીની અવસ્થા દરમિયાન જરૂરિયાત સમયે જ પિયત આપી પાણી બચાવીએ. વરસાદની ખેંચ વખતે જ્યારે પાક સુકાતો હોય ત્યારે જીવન બચાવ પિયત પાકને અવશ્ય આપવું. જમીનના પ્રકારને ધ્યાનમાં લઈ મૂળ વિસ્તારમાં જરૂર હોય તેટલું જ પાણી આપવું. જળ એ જ જીવન છે. આથી પાકને જે પિયત આપવામાં આવે તેનું આધુનિક પિયત વ્યવસ્થાપન કરી અને જરૂરિયાત મુજબ પાણી આપી ઓછા પાણીએ વધારે વિસ્તારમાં વધારે ઉત્પાદન મેળવી અને ભૂગર્ભ જળને બચાવીએ. અટલ ભૂજલ યોજના.